Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો હું ઓફિસ માટે તૈયાર થઈ ગઈ છું અને હવે નીચે ટિફિન બોક્સ ભરી અને પછી નીકળીશ ઓફિસ માટે.
પછી હું ટિફિન બોક્સ ભરી અને નીકળી ગઈ ઓફિસ માટે. પછી હું રસ્તામાં જતી હતી તો ત્યાં મેં ઝાડના કટિંગ જોયા, તે બહુ મસ્ત હતા, એટલે મેં તેનો વિડીયો લઈ લીધો. અને રસ્તામાં જુઓ કેટલી બધી ફ્રૂટ અને શાકભાજીની રેકડી છે, કેવું મસ્ત ડેકોરેશન કરેલું છે. તો આજે સતીશને વેરાવળ એનું કંઈક કામ છે, તો સતીશ પણ આજે વેરાવળ આવ્યા છે. જુઓ. પછી અમે લોકોએ પેરોટમાં જઈ અને પહેલાં તો નાસ્તો જ કર્યો. તો નાસ્તામાં અમે લોકોએ લીધા દહીં વડા અને એક મિક્સ ડીશ.
તો ગાઈસ, અમે લોકો અહીંયા નીકળ્યા તો અહીંયા વેરાવળમાં મેળો છે, તો અમને થયું કે ચાલો વેરાવળમાં મેળામાં પણ આટો મારતા જ આવીએ. તો અમે લોકો અહીંયા મેળામાં આવ્યા છે. નવરાત્રી માટેની બધી વસ્તુ છે અહીંયા. આ બધી કાચની બંગડી છે, જુઓ કેટલી બધી છે, બધાયમાં છે.
जितना कहा जाए उतना का इसमें बहुत मतलब नहीं रहता।
કેવી મસ્ત છે બધી. આવું આપણે ખબર લીધું મેળામાંથી, આપણા ગામમાંથી. બધી ઓક્સિડાઇઝ ની બંગડી છે, નવરાત્રીમાં ચાલે તેવી જ છે બધી.
अस्सी में।
આ જો મસ્ત છે. અહીંયા સરસ મજાના ઘણા બધા નાના અને મોટા ચકડોળો પણ છે. અત્યારે તો એ બંધ છે, પણ રાતે ચાલુ થઈ જશે, નવરાત્રી ચાલુ થશે ને એટલે. તો ગાઈસ, સતીશને આ નાની ટ્રેનમાં બેસવું છે, તો જો એ પૂછવા ગયા છે ટ્રેનનું. ને નાના બાળકોની ટ્રેનમાં બેસવું જો. તો અમે લોકો અહીંયા ટિકિટ ખેંચવા માટે આવ્યા છે. જો જોઈએ હવે શું નીકળે ટિકિટમાં. તો ટિકિટમાં એવું હતું કે ટિકિટમાં જે નંબર નીકળે એ વસ્તુ આપણને મળે. તો મને પંદર નંબરની ટિકિટ લાગી અને તેમાં નીકળ્યું ખંજવાળવાનું. તો ગાઈસ, મેં તો ટિકિટ ખેંચી લીધી છે, હવે સતીશ ખેંચે, જોઈએ શું નીકળે. પંદર જ નીકળ્યા પાછા પણ. તો અમને એક ને એક ટિકિટ બે વખત નીકળી, એટલે આ વખતે બીજું કીધું કે લઈ લ્યો બીજું ઇનામ ગમે. તો અમે બેટ બોલ લીધું ચારોહી માટે. કપડાની દુકાન છે, નાના બાળકો અને મોટાની. અને અહીંયા બધી કટલેરી અને પર્સની દુકાન છે.
मोय मोय पण।
પછી મેં ઘરે આવી અને ભૂંગળા અને પાપડ તળ્યા. પછી મેં સંભારો કર્યો. સંભારો થઈ ગયો પછી મેં રીંગણા બટેટા અને વાલળનું શાક બનાવી નાખ્યું.
રે લોલ લીમડે કેતનભાઈ ચડવા જાય, લીમડો ઢળી પડ્યો રે લોલ.
હમણાં નવરાત્રી ચાલુ છે એટલે વેદુબેન અમારા ઘરે ગરબો ગાવા આવે, પણ તેને ગરબાના ગીત આવડતા નથી, એટલે તેને મારી મમ્મી શીખડાવતા હતા ગરબો.
ને કોણ ઉતારવા જાય, લીમડો ઢળી પડ્યો રે. કેતનભાઈ નાની વહુ ઉતરવા જાય, લીમડો ઢળી પડ્યો રે. ત્રણ નાતરે નીતરે ગોલ ગરબો આવ્યો ચાર.
ત્યાં તો મારું શાક પણ ચડી ગયું. તો આજે મારા નાની અમારા ઘરે રોકાવા આવ્યા છે. સારું છે ને માં?
હા,
બાપાને તો સારું ને?
સારામાં સારું, બધાયને સારું છે.
જો તમને લોકોને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયોમાં.